નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર જિલ્લામાં વધુ એક વખત વિકાસના કામમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર Godavari ભોગાવો નદી પર આવેલા અને નવો બનેલા પુલના જોઈન્ટ છૂટા પડી ગયા છે. 2 વર્ષ પહેલા પુલ બનાવવામાં આવ્યો છે. નિર્માણ કામ વખતે કરવામાં આવેલા ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. ગ્રામજનોએ તંત્રના અધિકારીને રજૂઆત કરી છે, છતાં પણ રિપેરિંગ કામ હાથ ધરવામાં ન આવતા રોષ ભભૂકી ઉઠ્યો છે. હાલ જોઈન્ટ છૂટા પડી જતા પુલ શરૂ કરવામાં આવ્યો છે. હાલ જોઈન્ટ છૂટા પડી ગયા છતાં પણ પુલ શરૂ કરવા રાખવામાં આવ્યો છે, જેથી નીચેથી ભોગાવો નદી પર પસાર થાય છે અને મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા પુલ રિપેરિંગ માટે માંગ કરાઈ છે.